પણ આ ડબ્બી જોઈને જ એવું લાગ્યું હતું મને.
હમ ડબ્બી જોતા જ એવું લાગે,
ડબ્બી કેટલી મસ્ત હે. ગણપત દાદા છે, ગણપત દાદા.
જોતા જ એવું લાગે ને કે આમાં કંઈ ઘરેણું છે મારા.
હા, એમ ઘરે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોમાં. તો હમણાં તો આપણે થોડાક દિવસથી મારા મામાને ઘરે ગયેલા હતા, તો પાછા ઘરે આવતા રહ્યા છે. દિવ્યા પણ જો આવે છે, એ બહાર હતી અને અત્યારમાં એને નાનું જીપને તૈયાર કરવાના હોય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે તો સવાર સવારમાં જો આવું કામ હોય, જીગીબેનને નનુબેનને તૈયાર કરવાના. જીગીબેન આવી ગયા છે, તૈયાર કરી નાખીએ હવે.
તો જો અમારે જીગુબેન આવી ગયા, જવાનું હોય નિશાળે કા.
તો જો સવાર સવારમાં ગા માતા આવી ગયા છે, તો આપણે પહેલાં એને રોટલી દઈ આવીને પછી જીગુબેનને તૈયાર કરી નાખી. ગા માતા આવી ગયા છે તો આપણે દેવાની છે રોટલી.
તો ફેમિલી અત્યારમાં નાસ્તા પાણી કરીને મારે પણ જવાનું છે બહાર, કેમ કે થોડુંક છે કામ. અને ક્યાં જાય તમે વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને બતાવે. એટલે હું હે ને નીકળી ગયો છું મવા જવા માટે ને, કેમ કે રસ્તામાં આપણે થોડીક વાર ઊભા રહ્યા અને હવે આપણે મળશું મવા જઈ. તો ગાડી બાડી જો આપણે અહીંયા છે, ગાડી શરૂ કરી દીધી ને હવે આપણે મળશું ડાયરેક્ટ મવા જઈ. એટલે આપણે એક કામ હતું મવા મેં પતાવી દીધું છે ને બીજું આપણે કામ હતું જે આપણે આશિક થોડી આવી ગયા છીએ ને અહીંથી થોડાક કંઈક કાગળિયા લેવાના છે એ લઈ લો ફટાફટ. તો ફેમિલી આપણે જો ને આ કાર્ડ લેવા આવેલા હતા નાના બાળકોને લઈ લીધા છે ને હવે આપણે જવાનું છે ઘરે ને વરસાદ પણ શરૂ છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ચેનલમાં નવા છે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફેમિલી હું આવી ગયો છું ઘરે અને અત્યારે વાગ્યા છે પોણા બે. જો તો પહેલાં તો ફટાફટ ખાઈ લેવાનું છે ને ઘરે કોઈ છે નહીં. જો મા એક છે એ મારા માટે ખાવાનું લેવા ગયા છે. તો સ્પેશિયલ ગિફ્ટ છે દિવ્યા માટે, એને કહેવાનું નથી, અત્યારે મેકી દેવાની છે ને સાંજે દેવાની છે. ને અત્યારે ફટાફટ પહેલાં એને હું મેકી દઉં મારી બેગમાં. તો ફેમિલી અત્યારે છે ને અમે જાય છીએ ફાટીકડા, કેમ કે અમારે આર્યનને છે ભાર, એટલે જવાનું છે ભાર ઉતારવાની.
એ
દુકાને ઊભા રહી ગયા હતા નાળિયેર લેવા માટે.
નાળિયેર તો ન મળ્યું એટલે છૂટા પૈસા લઈ લેવું ને આપણે આપી દેવું. એક વાર તો ગયા હતા પણ એને કીધું કે બીજી વાર આવજો, તો એટલે બે વાર હોય ઉતારવાનું. તો હાલો તો હવે નીકળી, હાતુભાઈ મળી ગયા તો જઈ.
અને નાળિયેર નથી ને નાળિયેરના પૈસા દીધે ને તો આવી જાય. તો અહીંયા આવ્યા ને તો ઘરધણી ખીદા મીડા કે અમારે મોરલાને નહીં અડતા કે.
તો હા, તમારી ઠમને હાલો આવે છે એટલે આપણે જવાનું છે આજે ખરીદી કરવા. તો ખરીદી કરવા જવાનું છે આપણે દેવબેનને ને મારા જેઠાણીને ને આમ ત્રણ જણા જાય છે. વીડિયો બના રહેજો, ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
અમે બધા જવાના છે એ ખરીદી કરવા, કેમ કે હાથે માટે અમને ખરીદી કરવા હું, દિવ્યા, દેવબેન ને મારા ભાભી. વિડીયોમાં રહેજો, મજા આવશે.
આપણે જો કપડાની ખરીદી કરવા આવ્યા હતા તો આપણે ત્રણ જોડ હાડી લીધી છે.
કમ્પ્લીટ થઈ જાય.
હા, તો હવે જઈશું આપણે ઘરે.
તો જા એટલી બધી ખોળાઈ નાખી, પણ આમાં કંઈ ધ્યાનમાં આવી નહોતી.
ત્રણ ત્રણ
ત્રણ આવી કે તો ફેમિલી અમે એને આવ્યા હતા કાકાની ઓલે સોલી લેવા, કેમ કે સગાઈમાં કોઈ પણ પ્રસંગમાં તમારે જો ભાડે સોલી જોતી હોય તો અહીંયા તમને મળી રહેશે. તમને ડિસ્ક્રિપ્શનમાં નંબર આપી દે તો એ નંબરમાં ફોન કરજો ને તમને અવશ્ય તમને મનગમતી અહીંયા સોલી મળી રહેશે. અત્યારે સાંજ પડી ગઈ છે, એ પણ જો ઊભી છે.
આપણે રસોઈ બનાવીને આવ્યા છીએ રૂમમાં. આપણે ગાંઠિયાનું શાક બનાવ્યું છે સરસ મજાનું ને બાજરાના રોટલા.
તો બાજરાના રોટલા ને શાક ને બધું બનાવી નાખ્યું છે ને, પણ આપણે અહીંયા વાળો કરવાનું થતું નથી. કેમ કીધે લે,
તમારે જવાનું છે ભાવબેનને? ના
મારે જવાનું છે ભાવબેનની ઘરે, કેમ કે ત્યાં છે દશામાનું વ્રત હતું ને ત્યાં છે જમણવાર છે, એટલે બેનની ઓલે જવાનું છે. આને આવવાનું નહીં. એક સ્પેશિયલ વસ્તુ છે સરપ્રાઈઝમાં, શું છે એ તને ખબર છે? કીધે લે. હે
ને ખબર
છે શું છે તો આમ અંદાજ લગાવી દે
તો ખબર વગર તો હું અંદાજે મારવો મારે. હમણાં હું તો ગોતું ક્યાંક હોય તો
તો ગોતી લે ને તને જડે દે.
કબાટમાં જ વેચ્યું છે.
આખું ઘર તો ખાલી ખાલી છે, આમાં કોઈ વસ્તુ છે જ નહીં.
શું છે?
મવા ગયેલો હતો ને એટલે લાવ્યો હતો, કેટલા અંદર છ ચાર છ મહિનાથી વાટ જોતા હતા. શું છે તારું તો સ્પેશિયલ છે. તું અહીંયા શું કહે?
હું આવી તમારી પાસે એમ હું લાવ્યા એ તો કયો
કેમ જે લાવ્યો તારે શું કામ છે? મારી વસ્તુ છે.
કામ તો હોય જ ને. તમે એમ કીધું તારી ફેવરિટ છે એટલે, તમે એમ કીધું તાર ફેવરિટ છે એટલે તમારી પાછળ લબડું.
હે
હવે કઈ ઘરેણું કરાવીને લેવા કે જોવા ગયો
ઘરેણું તો આ મંદિરમાં ચાલુ ખરાબ.
હશે, કઈક ઘરેણું જ હશે બુટી ને ને
ઘરેણું એવું થોડું ઘરેણું છે એમાં
હું જોઉં હું છે.
એ જોઈ જોઈને
તો આપણને ડબ્બી આપી છે, આપણે જોવાનું છે હું છે. આ ડબ્બી તો મસ્ત દેખાય છે, હવે હું છે ખબર નહીં. એટલા મસ્ત તો ગણપત દાદા છે ડબ્બી ઉપર, એટલે આમાં કાંઈક તો સ્પેશિયલ હશે જ આપણું. આપણે જોઈએ હું છે. વાવ, પેન ડ્રાઈવ.
તને તો ખબર એ નહોતી ને કે આ શું છે શું લાવવાનું.
મને એમ શું કે તમે બુટી લાવ્યા મારા હાટો, બુટી હશે એમ હતું.
હે એક તો છે પહેરેલા, હવે તો કેટલી લાવે?
એમની ઝીણી ઝીણી
ઝીણી ઝીણી ઝીણી એક જોડ તો પડી છે.
તોય તે પણ આ ડબ્બી જોઈને જ એવું લાગ્યું હતું મને.
હમ ડબ્બી જોતા જેવું લાગે,
ડબ્બી કેટલી મસ્ત હે. ગણપત દાદા છે, ગણપત દાદા.
જોતા જેવું લાગે ને કે આમાં કઈ ઘરેણું છે મારા.
હા, એમ ઘરેણું છે.
હમ કઈ વાંધો નહીં, કેદુની પેન ડ્રાઈવની વાત હતી, આપણે આવી ગઈ છે. નેક્સ્ટ ટાઈમ ક્યારેક આપણે વિડીયો અપલોડ કરશું કે એમાં શેની પેન ડ્રાઈવ છે, બરોબર?
તો જો આવી રીતના કંઈક પેન ડ્રાઈવ છે સ્પેશિયલ. પહેલાં તો આ હે ને ડબ્બી જોરદાર છે જો, નહીં?
ગણપત દાદા છે, ગણપત દાદા.
ગણપતિ દાદા.
હમ.
તો ફેમિલી જો દશામાની પ્રસાદીમાં સુરમું, રોટલી ને શાક છે. હાલો બધા જમી લઈ, માતાજીની પ્રસાદી લઈ લઈએ આપણે.